નમસ્કાર મિત્રો, આજના ITI E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું બીબી ઝાલા, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા વડનગર, આઈટીઆઈમાં ચાલતા મિકેનિક મોટર વ્હીકલ ટ્રેડ અંતર્ગત એર ઇમ્પેક્ટ રેન્ચનો ઉપયોગ કરીને વ્હીકલની લગનટ કઈ રીતે ખોલવી તેમજ કઈ રીતે ફિટ કરવી તેના વિશે તાલીમ સહ આપ સૌને માર્ગદર્શન આપીશ. સૌથી પહેલાં મિત્રો, આપણે એર ઇમ્પેક્ટ રેન્ચ વિશે જોઈ લઈશું. તો એર ઇમ્પેક્ટ રેન્ચ એક એવું ડિવાઇસ છે કે જે એરના ઇમ્પેક્ટનો ઉપયોગ કરીને, એટલે કે હવાના દબાણનો ઉપયોગ કરીને કાર્ય કરે છે. અને આ હવાનું દબાણ આપવા માટે તમે એર ઇમ્પેક્ટ રેન્ચને ધ્યાનથી જોશો તો અહીંયા તમને એરને ઇનલેટ કરવા માટે એક વાલ્વ આપેલો છે અને આ વાલ્વ દ્વારા તમે જે હાઈ પ્રેશરવાળી એર છે કે જે કોમ્પ્રેસરમાંથી અહીંયા તમારે આવે છે, એ એર આ ઇનલેટ વાલ્વ દ્વારા તમે એર ઇમ્પેક્ટ રેન્ચની અંદર દાખલ કરો છો અને આ હવાના પ્રેશરથી તમારી ઇમ્પેક્ટ રેન્ચ એ કાર્ય કરે છે. આ ઇમ્પેક્ટ રેન્ચને ઓપરેટ કરવા માટે અહીંયા તમને ઓપરેટિંગ સિસ્ટમમાં એક બટન આપેલું છે કે જેની ઉપર તમને બે સિમ્બોલ જોવા મળે છે. એક સિમ્બોલ છે એન્ટી ક્લોકવાઇઝ, એટલે કે ઘડિયાળની ઉલટી દિશાનો, અને એક સિમ્બોલ છે ક્લોકવાઇઝ, એટલે કે ઘડિયાળની દિશાનો. જ્યારે તમારે વ્હીકલની વ્હીલની નટ ખોલવાની હોય, એ તમારે ખોલવા માટે આ જે એન્ટી ક્લોકવાઇઝ સિમ્બોલ છે, એટલે કે ઘડિયાળની ઉલટી દિશાનો જે સિમ્બોલ છે, એના ઉપર તમારે બટન રાખવાનું છે. અને જો આ નટ તમારે ફિટ કરવી હોય તો એના માટે તમને ત્રણ સ્પીડના ઓપ્શન આપેલા છે. લો સ્પીડ છે, ત્યારબાદ મીડિયમ સ્પીડ છે અને હાઈ સ્પીડ છે. તો વ્હીકલની નટ ફિટ કરવા માટે ત્રણને ત્રણ option, low speed, medium speed અને હાઈ સ્પીડ આપેલા છે. પરંતુ વ્હીકલની નટ ખોલવા માટે તમે જ્યારે પણ એન્ટી ક્લોકવાઇઝ ઉપર આ બટન રાખશો ત્યારે આ એર ઇમ્પેક્ટ રેન્ચ એ ફૂલ સ્પીડમાં જ ફરશે. એના પછી એર ઇમ્પેક્ટ રેન્ચની આગળની સાઈડ તમે જોશો તો અહીંયા તમે વ્હીકલની નટ ઉપર જે એર ઇમ્પેક્ટ સોકેટ લગાવો છો, એ સોકેટનો બીજો છેડો એ તમારે એર ઇમ્પેક્ટ રેન્ચમાં અહીંયા આ જે ભાગ આપેલો છે એના ઉપર તમે ફિટ કરી શકો છો. તો આ રીતે તમે એર ઇમ્પેક્ટ સોકેટ રેન્ચ ઉપર તમે ફિટ કરી શકો છો. હવે ખાસ મિત્રો, તમારે ધ્યાન રાખવાનું છે કે એર ઇમ્પેક્ટ સોકેટ એ બે પ્રકારના હોય છે. એક હોય છે એ નોર્મલ સોકેટ કે જે આપણે ઓપન સ્પાનર અને ક્લોઝ સ્પાનરનો ઉપયોગ કરીએ ત્યારે ઉપયોગમાં લેવામાં આવતા હોય છે, અને સેકન્ડ છે જે ખાસ એર ઇમ્પેક્ટ રેન્ચના ઉપયોગ માટે બનાવેલું હોય છે, એને એર ઇમ્પેક્ટ સોકેટ આપણે કહીએ છીએ. તો તમે જ્યારે પણ એર ઇમ્પેક્ટ રેન્ચનો ઉપયોગ કરો ત્યારે તમારે ખાસ આ એની સાથે જે એર ઇમ્પેક્ટ સોકેટ આપેલું હોય એનો જ ઉપયોગ કરવાનો છે. હવે આપણે જોઈશું કે એર ઇમ્પેક્ટ રેન્ચનો ઉપયોગ કઈ રીતે કરવો. મિત્રો, એર ઇમ્પેક્ટ સોકેટને આ જે કોમ્પ્રેસરમાંથી પાઇપ આવે છે એની સાથે ફિટ કરવા માટે અહીંયા તમને એક લોકિંગ ડિવાઇસ આપેલું છે. આ લોકિંગ ડિવાઇસને તમારે નીચેની સાઈડ પ્રેસ કરવાનું છે અને ત્યારબાદ એર ઇમ્પેક્ટ રેન્ચના ઇનલેટ સાથે અહીંયા તમે પ્રેશરથી તમે એની સાથે ફિટ કરશો અને કટ લઈને સાઉન્ડ આવશે ત્યારે તે તમારું ડિવાઇસ છે એ ઓટોમેટિકલી એની સાથે લોક થઈ જશે. મિત્રો, એર ઇમ્પેક્ટ રેન્ચનું આ રીતે કનેક્શન કર્યા પછી આ એર જ્યાંથી આવે છે, એટલે કે જે કોમ્પ્રેસરમાંથી આવે છે, એ કોમ્પ્રેસરનો વાલ્વ તમારે ઓપન કરવાનો છે. તો અહીંયા આપણે એ વાલ્વ છે એ ઓપન કરીશું. ત્યારબાદ મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આપણે ઓપરેટિંગ સિસ્ટમનું જે બટન છે એ બટન અત્યારે એન્ટી ક્લોકવાઇઝ સિમ્બોલ ઉપર રાખેલું છે. આ ડાયરેક્શનમાં જો તમે આ જે ઓપરેટિંગ સ્વિચ છે એ સ્વિચ ઓન કરશો તો તમારું જે એર ઇમ્પેક્ટ રેન્ચ છે એ એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં, એટલે કે ઘડિયાળની ઉલટી દિશામાં ફરે છે. અને આ સિમ્બોલનો ઉપયોગ તમારે જ્યારે વ્હીકલની નટ ખોલતા હોય ત્યારે આનો ઉપયોગ કરવાનો છે. ત્યારબાદ વ્હીકલની નટ ફિટ કરવા માટે તમારે આ જે બટન છે એ ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં, એટલે કે આ જે સિમ્બોલ આપેલો છે એના ઉપર રાખવાનું છે અને ત્યારબાદ તમે આ બટન દબાવશો તો તમે જોઈ શકો છો કે આ એર ઇમ્પેક્ટ રેન્ચ છે એ ક્લોક ડાયરેક્ટ ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં અહીંયા ફરી રહી છે. મિત્રો, હવે આપણે આપણી જોડે જે વ્હીકલ અવેલેબલ છે એ વ્હીકલની વ્હીલની નટ ખોલવાની અને ફિટ કરવાની પ્રેક્ટિસ કરીશું. તો એના માટે આપણી જે વ્હીકલ છે એ અહીંયા ટુ પોસ્ટ લિફ્ટ છે એ લિફ્ટ ઉપર આપણે ગોઠવેલું છે અને ત્યારબાદ હવે આપણે આ વ્હીકલને આપણી અનુકૂળતા મુજબ હવે અહીંયાથી ઉપરની સાઈડ લિફ્ટ કરીશું. તો મિત્રો, આપણે આ ટુ પોસ્ટ લિફ્ટ ઉપર આપણી ગાડી છે એ લિફ્ટ કરી દીધેલી છે અને હવે આપણે એર ઇમ્પેક્ટ રેન્ચ દ્વારા આ વ્હીકલની નટ ખોલવાની પ્રેક્ટિસ કરીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આ વ્હીલની નટ આપણે જ્યારે ખોલવાની છે ત્યારે આપણે આની ડાયરેક્શન છે એ એન્ટી ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં રાખેલી છે અને તમે જાણો છો કે વ્હીકલના નટ ખોલવા માટે તમારે આ જે નટ છે એને ઘડિયાળની ઉલટી દિશામાં ફેરવવાનું હોય છે અને એના માટે જ આપણે આજે એન્ટી ક્લોકવાઇઝનો સિમ્બોલ આપેલો છે એના ઉપર એર ઇમ્પેક્ટ રેન્ચ રાખેલું છે. તો ત્યારબાદ હવે આપણે એર ઇમ્પેક્ટ રેન્ચ દ્વારા આ વ્હીકલની નટ છે એ નટ ખોલીશું.
તો મિત્રો, આપણે આ રીતે ઇઝીલી એકદમ થોડા જ સમયમાં એર ઇમ્પેક્ટ રેન્ચનો ઉપયોગ કરીને આ વ્હીકલની જે ચારે ચાર નટ હતી એ ચારે ચાર નટ આપણે એકસાથે ખોલી નાખેલી છે. ઓકે, ત્યારબાદ હવે જ્યારે આ વ્હીલને ફરીથી જ્યારે આપણે આના ઉપર ફિટ કરવાનું હોય છે ત્યારે એર ઇમ્પેક્ટ રેન્ચના ઉપયોગનો મદદથી તમે આ જે ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં તમને એર ઇમ્પેક્ટ રેન્ચ રાખીને તમે એનો ઉપયોગ કરી શકો છો. પરંતુ ખાસ એઝ અ ટેકનિશિયન તરીકે આપણે જ્યારે પણ આ વ્હીકલને વ્હીલને નટ ફિટ કરતા હોય ત્યારે જે નટ છે એ નટ ડેમેજ થવી ના જોઈએ, એટલે આ ફિટ કરવા માટે આપણે ખાસ ક્યારેય એર ઇમ્પેક્ટ રેન્ચનો ઉપયોગ કરીશું નહીં. એના માટે આપણે જે ટોર્ક રેન્ચ હોય છે એ ટોર્ક રેન્ચનો જ ફરજિયાત ઉપયોગ કરીશું. અત્યારે જસ્ટ આને આપણે લો સ્પીડ ઉપર રાખીને, એટલે કે અહીંયા મેન્યુઅલમાં તમને ક્લોકવાઇઝમાં ત્રણ સ્પીડ આપેલી હતી, એમાં લો સ્પીડ ઉપર રાખીને ત્યારબાદ આ વ્હીલને આ નટ ઉપર આપણે ફરીથી ફિટ કરીશું. મિત્રો, આ રીતે આપણે એર ઇમ્પેક્ટ રેન્ચની અંદર ક્લોકવાઇઝ ડાયરેક્શનમાં પણ જે મિનિમમ સ્પીડ આપેલી છે એ સ્પીડ ઉપર આપણે એર ઇમ્પેક્ટ રેન્ચ રાખીને ત્યારબાદ જ એનો ઉપયોગ કરીશું. મિત્રો, એર ઇમ્પેક્ટ રેન્ચને આ જે એરની પાઇપ છે એનાથી ડિસ્કનેક્ટ કરવા માટે સૌથી પહેલાં તમારે આ એરનો જે ફ્લો આવી રહ્યો છે એ ફ્લો તમારે બંધ કરવાનો છે. તો આ વાલ્વ આપણે બંધ કરીશું એટલે એરનો જે ફ્લો હતો એ ફ્લો બંધ થઈ જાય છે અને ત્યારબાદ તમે આ ઓપરેટિંગ બટન દબાવશો એટલે આ પાઇપની અને એર ઇમ્પેક્ટ રેન્ચની અંદર જે એરનું પ્રેશર રહેલું છે એ પ્રેશર પણ તમારે રિલીઝ કરવાનું છે. આ પ્રેશર રિલીઝ કર્યા પછી આ જે લોકિંગ ડિવાઇસ હતું એ લોકિંગ ડિવાઇસ ઉપર તમે નીચે પ્રેસ કરીને આ જે ડિવાઇસ છે એને અહીંયાથી તમે ડિટેચ કરી શકો છો. તો આ રીતે તમે એર ઇમ્પેક્ટ રેન્ચને જે એર કોમ્પ્રેસર છે એનાથી તમે ડિટેચ કરી શકો છો. તો મિત્રો, આ રીતે આપણે એર ઇમ્પેક્ટ રેન્ચનો ઉપયોગ કરીને વ્હીકલના વ્હીલની નટ ખોલવાની તેમજ એને ફિટ કરવાની પ્રેક્ટિસ કરી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું કે આ પ્રેક્ટિકલ દ્વારા વ્હીકલની નટ એર ઇમ્પેક્ટ રેન્ચના ઉપયોગથી કઈ રીતે ઇઝીલી ખોલવી અને કઈ રીતે ઇઝીલી ફિટ કરવી એના વિશેની તમને સંપૂર્ણ માહિતી મળી ગઈ હશે. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.